ઘણી બધી જે ગર્ભવતી મહિલાઓ છે એ 20 ફેબ્રુઆરી પહેલાં બાળકને જન્મ આપવા માટે દોડાદોડી કરી રહી છે એવા એક અહેવાલો છે. નમસ્કાર. અમેરિકાના રાષ્ટ્રપતિ પદે ડોનાલ્ડ ટ્રમ્પે 20 જાન્યુઆરીએ શપથ લીધા અને એ જ દિવસે એક એવો નિર્ણય લીધો કે જેને કારણે આખા ભારતની અંદર ખળભળાટ મચી ગયો. કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે એવો નિર્ણય લીધો કે જન્મના આધાર પર નાગરિકતા નહીં આપવાનો નિર્ણય આ ડોનાલ્ડ ટ્રમ્પે લીધો. એટલે બર્થ રાઇટ સિટીઝનશીપ એક્ટ જે હતો એને ખતમ કરવાનું ડોનાલ્ડ ટ્રમ્પે વાત કરી. એને કારણે ત્યાં જે ભારતીયો વસે છે એમને ટેન્શન થઈ ગયું કે હવે એમનો જે બાળકનો જે જન્મ થશે એમને અમેરિકાની નાગરિકતા નહીં મળે. એટલે ઘણી બધી જે ગર્ભવતી મહિલાઓ છે એ 20 ફેબ્રુઆરી પહેલાં બાળકને જન્મ આપવા માટે દોડાદોડી કરી રહી છે એવા એક અહેવાલો છે. પણ હમણાં કોર્ટે તો અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ પર સ્ટે મૂકી દીધો છે અને ડોનાલ્ડ ટ્રમ્પના આદેશને ગેરબંધારણીય ગણાવ્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Donald ટ્રમ્પે 20 જાન્યુઆરી 2025ના દિવસે જ્યારે શપથ લીધા ત્યારે એક એવો મોટો નિર્ણય લીધો કે અમેરિકામાં જન્મના આધાર પર નાગરિકતા આપવામાં નહીં આવે અને એના માટે ડોનાલ્ડ ટ્રમ્પે 20 ફેબ્રુઆરી સુધીનો સમય આપેલો હતો. એટલે ત્યાં આ નિર્ણયની અંદર એવું છે કે અમેરિકામાં ગેરકાયદેસર રહેતા અથવા અમેરિકામાં જે સિટીઝન હોય અને જો એ બાળકને જન્મ આપે હવે પછી તો એ નાગરિકતા એને નહીં મળે એવો નિર્ણય ડોનાલ્ડ ટ્રમ્પે લીધો. હવે ઘણા બધા ગાયનેકોલોજિસ્ટોએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે ડોનાલ્ડ ટ્રમ્પના આ નિર્ણય પછી અમેરિકામાં જે ગર્ભવતી મહિલાઓ છે એ 19 ફેબ્રુઆરી પહેલાં બાળકનો જન્મ થાય એના પ્રયાસો કરી રહી છે અને એના માટે પ્રીમેચ્યોર ડિલિવરી માટે સી સેક્શન સર્જરી કરાવવા માગે છે એવા ઘણા બધા ગાયનેકોલોજિસ્ટોએ ઇન્ટરવ્યૂમાં વાત કરી. એટલે ભારતીય મહિલાઓ અત્યારે 20 ફેબ્રુઆરી પહેલાં એમનું બાળક જન્મ લે એના માટે હોડ લગાવી રહી છે, દોડાદોડી થઈ રહી છે કે ભાઈ નહીં તો જો એ પછી બાળક જન્મશે તો એમના બાળકને અમેરિકાનું નાગરિકતા નહીં મળે.
હવે આ જે ગાયનેકોલોજિસ્ટોએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે ઘણી બધી એવી મહિલાઓ છે કે જે એમને સાતમો મહિનો ચાલતો હોય, આઠમો મહિનો ચાલતો હોય અથવા નવમો મહિનો ચાલતો હોય તો પ્રી મેચ્યોર ડિલિવરી કરાવવા માંગે છે અને એના માટે નોર્મલ ડિલિવરીને બદલે C section surgery કરાવવા માટે ઘણી બધી મહિલાઓ પૂછપરછ કરી રહી છે અને એ રીતના સર્જરી કરાવવા માટે પણ તૈયાર છે કે ભલે 7 મહિનાનું બાળક છે, પરંતુ 19 ફેબ્રુઆરી પહેલાં દુનિયામાં આવી જવું જોઈએ. હવે આ જે અમેરિકાની અંદર 1868ની અંદર એક કાયદો બનેલો અને અમેરિકાની સંસદની અંદર આ 14મો સુધારો કરવામાં આવેલો અને એની અંદર એવું કહેવામાં આવેલું હતું કે અમેરિકામાં જન્મેલા તમામ નાગરિકો અમેરિકાના નાગરિકો છે. એટલે વિદેશમાંથી પણ આવીને જો અમેરિકામાં રહેતા હોય અને એમના બાળકોનો જન્મ જો અમેરિકામાં થયો તો એ ઓટોમેટિકલી અમેરિકન સિટીઝન છે એવું આ કાયદાની અંદર કહેવામાં આવેલું હતું. એટલે હવે આ જે કાયદો હતો તો એ ડોનાલ્ડ ટ્રમ્પે એમ કીધું કે ભાઈ, હવે અમેરિકામાં જે જન્મે એ સીધો નાગરિક કહેવાશે નહીં. હવે અમેરિકાની જે બહુ જાણીતી રિસર્ચ કંપની છે પ્યુ સેન્ટર, એનો 2022નો એક રિપોર્ટ છે, એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે 16 લાખ ભારતીયોને અમેરિકામાં જન્મથી નાગરિકતા મળેલી છે. 2022ના રિપોર્ટમાં આ વાત કહેવામાં આવેલી છે અને અમેરિકાની અંદર ટોટલ 54 લાખ ભારતીયો રહે છે. એટલે અમેરિકાની જે કુલ વસ્તી છે એના લગભગ 1.5% જેટલા છે એ ભારતીયો અમેરિકાની અંદર વસે છે. હવે આ ભારતીયો માટે ઝટકો એટલા માટે છે કારણ કે અમેરિકામાં ઘણા બધા એવા લોકો છે કે જે ગ્રીન કાર્ડની રાહ જોઈને બેઠા હતા અને આ એમના માટે સૌથી મોટો ફટકો છે, કારણ કે હવે એમના બાળકોને જન્મતાની સાથે નાગરિકતા નહીં મળે અને એમના બાળકને નાગરિકતા મળે એના માટે વર્ષોથી સપના જોઈને બેઠા હતા, એ બધાના સપના ઉપર અત્યારે ટ્રમ્પે પાણી ફેરવી દીધું છે. પરંતુ રાહતની વાત એ છે કે આ જન્મના આધાર પર નાગરિકતા ન આપવાના ટ્રમ્પના આદેશ ઉપર કોર્ટે ટેમ્પરરી સ્ટે આપ્યો છે અને કોર્ટે આને ગેરબંધારણીય આદેશ ગણાવ્યો છે અને હવે એની જે સુનાવણી છે એ 6 ફેબ્રુઆરીએ થવાની છે. પરંતુ કેટલાક નિષ્ણાતોનું કહેવું એમ છે કે આ જે ટ્રમ્પનો આદેશ છે એ કદાચ આગળ નહીં ચાલે, એની પર પ્રતિબંધ આવી જશે, કે કારણ કે આ જે આદેશ છે એ ગેરબંધારણીય હોવાથી એ ટકશે નહીં, એટલે ટ્રમ્પનો આદેશ કદાચ અમલ નહીં થાય એવું ઘણા બધા લોકોનું માનવું છે. તો જો એવું થશે તો ભારતીયોને મોટી રાહત થશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.